વાવ તાલુકાના સરહદ પર કુંડાળિયા ગામ પૂરના પાણીમાં ઘેરાયું ગામ, લોકોની રાવ. તળાવ ફાટવાની ભીતિ છતાં તંત્ર ગાયબ, રાજકીય આગેવાનોને પણ પત્તો નથી. બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારમાં આવેલું કુંડાળિયા ગામ હાલમાં પૂરના પાણીથી ઘેરાઈ ગયું છે. ગામના તળાવમાં પાણીનું દબાણ એટલું વધી ગયું છે કે તે કોઈ પણ ક્ષણે ફાટી શકે તેવી ભીતિ ઊભી થઈ છે. ગ્રામજનો ઘરો છોડીને સુરક્ષિત સ્થળોની શોધમાં ભટકી રહ્યા છે, પરંતુ તેમની હાકલ સાંભળવા કોઈ તંત્ર કે કોઈ રાજકીય પક્ષો હજી સુધી ગામે નથી પહોંચ્યા. ગામના રહેવાસીઓએ ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું કે ગામ પૂરક ગરકાવ થઈ રહ્યું છે, બાળકો ભૂખ્યા છે, પશુઓ પાણીમાં ફસાયા છે, પણ આજ દિન સુધી કોઈ અધિકારી કે નેતા અમને પૂછવા આવ્યા નથી. ખેતરોમાં પાક બરબાદ થઈ ગયો છે, ઘરોમાં સામાન પાણીમાં ડૂબી ગયો છે, રસ્તા તૂટતા લોકોના બહારથી દુનિયા સાથેનો સંપર્ક તૂટ્યો છે. કુંડળિયાના લોકોનું સ્પષ્ટ કહેવું છે કે અમને બચાવવા માટે કોઈ આગળ આવશે તેવી આશા હવે ઓછી રહી ગઈ છે. બ્યુરો રિપોર્ટ આનંદભાઈ પરેગી, બનાસકાંઠા.
મારું નામ પટેલ મોહનસિંહભાઈ વાઘાભાઈ, ડેપ્યુટી સરપંચ તરીકે હું રજૂઆત એ કરું છું કે જે તે આ પાણીની ફૂલ પરિસ્થિતિ છે. લગભગ દસક ગામડાનું પાણી અમારામાં પડ્યું છે અને હળિંગ પાણી છે. આ પાણી ગામની અંદર ઓછામાં ઓછું તો ઢળ્યો તો ત્રણસો ઘરને સ્થળાંતર કરવા પડશે અને હાલ નજીકમાં પહોંચી ગયું છે. શાળાને અડીને પણ પહોંચી ગયું છે. શાળા પણ બંધ કરાવી છે. એટલે મહેરબાની કરી ઉપર તંત્રને બધે જાણ કરી છે. સરપંચના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરી છે. સ્વરૂપભાઈ આવ્યા ત્યાંથી સ્વરૂપભાઈને જાણ કરી છે. દોઢસોથી બસો નાળાની જરૂર છે. તો આટલું ગામ વતી આ બધાએ અમે રજૂઆત કરો છો કે આ આટલો દોઢસો નાળા નાખી અને પાણી બહાર કાઢે. જય હિન્દ, જય ભારત.
મારું ગામ કુંડાળિયા છે, છેલ્લું બોર્ડરનું ગામ છે અને અમારા પરિસ્થિતિ એટલે પાણીની એટલી બધી ખરાબ છે કે ગામ અમારું આવ્યું છે નેસાળમાં, તલાવ આવ્યું છે ઉપર, એટલે તલાવનું પાણી લગભગ કેટલા વીસ પચીસ ગામોનું પાણી અમારે આવરો ચાલુ છે, સતત સખત વધી રહ્યો છે આવરો, એટલે લગભગ પાંચ છ કિલોમીટર લંબાઈ છે. એટલે આ પાણી કાઢવાની તંત્રને, જવાબદાર વ્યક્તિઓને બધાને મેં લિખિતમાં રજૂઆત કરી છે અને બસો નાળા અને એક જેસીબીની જરૂર છે. રોડ બાય રોડ પાણી રણમાં નીકળી ગયા એવી મેં રજૂઆત કરી છે. પણ હજી સુધી આ પાણી તો ઠીક છે, અમારા ગામની અંદર ભરાણા એ પાણીનો કોઈ પાણી ઘરમાંથી કાઢવામાં આવ્યું નથી. સરકાર થ્રુ કોઈ માણસ આવ્યો નથી, કોઈ સંપર્ક કર્યો નથી સરપંચનો, કોઈ સરકારી માણસો, કોઈ અમારે અહીંયા કોઈ સંપર્ક કર્યો હોય એવો માણસ અમને કોઈ આજ દાડા આ તારીખ સુધી દેખાણો નથી. એટલે રાતે કોઈ કેટલા માણસને નુકસાન આવશે આ તલાવ ભરાશે તો ઓછામાં ઓછા ત્રણસો ઘરને અમારે બોલ મળાશે. એટલે અમે તંત્રને અગાઉ જરૂર કરી છે કે મહેરબાની કરીને અમારા ગામની એક હજાર બોટા જમીન છે, હજાર બોટા એ જમીન અત્યારે પાણીમાં કોઈ વધ્યું નથી અને હજાર બોટા આ પાણી પડ્યું છે. અત્યારે આ પાણી નીકળી જાય ભવિષ્ય માટે આવતી પેઢીને કે પાણીની શાંતિ થઈ જાય, નિરાંતે ઊંઘ આવે અને ક્ષેત્ર બધા અમારા સુધરી જાય. જે ખારો વિસ્તાર થઈ ગયો છે, એટલે મહેરબાની કરીને અમારી સરકાર આગળ અરજ છે કે અમારું પાણીનો નિકાલ કરે. ડાયરેક્ટ રણબાઈ રણ પાણી નીકળી શકે એમ છે. રોડ બાઈ નાણાં બસોની જરૂર છે. આવી અમે વારંવાર રજૂઆત કરી છે, હજી સુધી આનો કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી. હવે અમારે શું કરવું? અને ગામના બધા રાતે જોવા આવે તો ટીમ રાખેલી, પાણી કેટલું વધ્યું. હવે નિશાળની પાવડી, નિશાળમાં પાણી, બાળકોને ભણવાની બહુ વિકટ પરિસ્થિતિ આવશે એવો સમય લાગે છે ને. આડો આપણે જોઈએ આવો કે ભાઈ, આ પાણી ગામમાં હવે કેટલા ફૂટ દૂર છે ગામમાં વળવાનું, એ આપણી હાજરીમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.